નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 અભિપ્રાય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
અંજારમા વય વંદના કાર્યક્રમ અંતર્ગત અંજાર શહેર ભાજપ, શ્રી કચ્છ ગુર્જર ક્ષત્રિય સમાજ અંજાર અને વોર્ડ નંબર 3ના નગરસેવકો દ્વારા 70 વર્ષથી ઉપરના લોકો માટે આયુષ્યમાન કાર્ડના કેમ્પનું આયોજન કરાયું. આ કાર્યક્રમમાં કચ્છ જિલ્લા ભાજપના અધ્યક્ષ શ્રી દેવજીભાઈ વરચંદ, અંજાર મત વિસ્તારના ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગા, જિલ્લા ભાજપના મંત્રી શ્રી વસંતભાઈ કોટરાણી, અંજાર નગરપાલિકાના પ્રમુખ શ્રી વૈભવભાઈ કોટરાણી, ઉપપ્રમુખ શ્રીમતી શિલ્પાબેન બુદ્ધભટ્ટી, કારોબારી ચેરમેન પાર્થભાઈ સોરઠિયા, શાસક પક્ષના નેતા નિલેશગીરી ગોસ્વામી, દંડક શ્રીમતી કલ્પનાબેન ગોર, શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી બલરામ જેઠવા, અંજાર મિસ્ત્રી સમાજના પ્રમુખ શ્રી વિનોદભાઈ ખોડિયાર સહિતના મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ત્યારબાદ ઉપસ્થિત મહાનુભાવોનું શાલ અને બુકે દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. અંજાર શહેર ભાજપના પ્રમુખ શ્રી હિતેનભાઈ વ્યાસે સ્વાગત પ્રવચન કર્યું હતું. કચ્છ જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદ અને ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગાએ પ્રસંગને અનુરૂપ ઉદ્બોધન આપ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન મહામંત્રી શ્રી કૃપાલસિંહ રાણાએ અને આભાર વિધિ મહામંત્રી શ્રી અશ્વિનભાઈ સોરઠિયાએ કરી હતી. વોર્ડ નંબર 3ના અનેક વડીલોએ આ કેમ્પનો લાભ લઈ પોતાનું આયુષ્માન કઢાવીને પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો આભાર વ્યક્ત કર્યો હતો. આજના કાર્યક્રમમાં કાઉન્સિલરો સુરેશભાઈ ટાક, હર્ષાબેન ગોહિલ, લીલાવતીબેન પ્રજાપતિ, કુંદનબેન જેઠવા, ડાયાલાલ ગઢવી, અશ્વિનભાઈ પંડ્યા, અલ્પેશભાઈ દરજી, પ્રકાશભાઈ કોટરાણી, સોનલબેન મહેતા, ધનુબેન ગઢવી, નજમાબેન બાયડ, હિતેનભાઈ હડિયા, પૂજાબેન બારમેડા, હાર્દિક પ્રજાપતિ, શંભુ આહિર, શૈલ મણેક સહિતના મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.